અહીંયા કેટલાય માર ખાઈ ખાઈને અહીંયા આવ્યા છો. હા કે ના તો કયો? તમે તમે બીવો છો ને, મને ખબર છે, એટલે જ પાછળ બેહાર્યા છે. તમે મોજથી દાંત કાઢી શકો ને, તમે પાછું વાળું શું કામ જોવો છો? નહીં જોવાનું પાછું વાળું. અને તમને દાંત કાઢતા બીક લાગે છે? નહીં બીવાનું. દાંત કાઢવા ધર્મ છે, આપણો જન્મજાત અધિકાર છે. સાચું ને? હા. હું વાત એ કરતો તો સ્વામી કે અત્યારના છોકરાઓને બહુ પ્રેમ કરો, ના નથી. મને યાદ છે ત્યાં સુધી કે અત્યારના દીકરા દીકરીઓને જેટલો પ્રેમ મળે છે ને એટલો અમને નથી મળ્યો. કેવો પ્રેમ નથી મળ્યો કે અમે આંગળી સીનતા ને એ વસ્તુ અમને ક્યારેય નથી મળી. અમે જે જે જ્યાં જ્યાં આંગળી સીંધી ને ત્યાં આમ જ કરવામાં આવ્યું છે. અને જ્યાં આંગળી સીંધી દીધી એ મુદ્દો ઘેરે આવ્યો, એ બટકી ગયા બધા. એટલે વસ્તુની વાત કરું છું, તમે આટલું બધું ઊંધું ન રહ્યો. જો લાગે બાગે લોહીની ધાર, મારી ઉપર કાંઈ નહીં, મારે બીજી વાર આવવું છે. હા, તમે પાછા બધું ઊંધું ન ઉપાડતા. પણ મને એક સ્વામી બહુ ગમ્યું, આટલી સુંદર મજાની જગ્યા, આવું શિખરબદ્ધ મંદિર, તમને ન ખબર હોય તો એ કહી દઉં, તમારે કદાચ ત્યાં ઇન્ડિયા લગ્ન કરવા માટે ધક્કો ન ખાવો હોય ને તો ચિંતા ન કરતા, આપણે આવું સુંદર મજાનું પટાંગણ છે, આમાં તમે તાર લગ્નોત્સવ કરો. હે, અહીંયા સુંદર મજાના બર્થડે બર્થડે કેક બનાવો. બર્થડે કેક એટલે કેક નહીં, બર્થડે ને બર્થડે બનાવવાની કેક નહીં, આઈ એમ સોરી, માફ કરજો. લસપસથી લાપસી બનાવો, એમાં કાજુ બદામને બહ બહાટી ખસ ખસના બીન વરિયાળી વરિયાળી કરીને એક તપેલી લ્યો, એ તપેલીમાં તમે લાપસી પરાણે આમ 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 છબછબાવી દો અને ઊંધી તપેલી કરી નાખો, પછી ઊંચી કરીને પછી જે તમારે ડેકોરેશન કરવું એ ખાય કેક, સમજો. હવે આપણા બાપને ક્યાં કોઈ દી ખબર હતી કે કેક એટલે શું કહેવાય? અહીં ઘણા એવા બેઠા છે કે એના પપ્પાને ને પપ્પાને તારીખોની ખબર નહોતી. પેલી છઠ્ઠા મહિનાની પહેલી તારીખ આવે ને લાગડ પતેના જન્મથી તો આપણને એમ થાય કે આકાશમાંથી વિમાન ઉતરાય છે, પણ એ સરકારી કાયદો હતો. આ બર્થડેનું આપણે આવ્યું છે એમાં ના નથી, સમય પ્રમાણે બધું જીવવું જોઈએ એ ના નથી, પણ પેઢીઓને શિક્ષાપત્રીનું જ્ઞાન તો તમારે આપવું જોઈએ. અને એ તમને ખબર હશે, લખેલું હોય ખોપરામાંથી લઈને ચોપડામાં લેવાનું, ચોપડામાંથી લઈને વળી પાછું ખોપરામાં લેવાનું, એ ખોપરામાં લીધું પછી એક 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 ખોપરામાં નાખવા દેવાનું, નહીં તો નહીં હાલે ને બાપા. સહજ છે, આનંદ.